બિંદા શું કરે છે? એ બિંદુ શું કરે છે?
ક્યાં ખાવાનું?
ગેમ રમેલી છે એવું ને. તો મિત્રો, લાઈવમાં જોડાઓ, ફટાફટ લાઈવ જોડાવા વિનંતી. આપણે થયા છીએ યુટ્યુબમાં લાઈવ, તો જલ્દી જલ્દી લાઈવમાં જોડાવા વિનંતી. કેમ છે બધા મિત્રો, મજામાં? તો મિત્રો, ફટાફટ લાઈવમાં જોડાવ. તો મિત્રો, અત્યારે યુટ્યુબની અંદર આપણે લાઈવ થઈ ચૂક્યા છીએ અને તમે પણ હજુ લાઈવમાં કોઈ જોડાયા નથી. તો મિત્રો, અમારા SINU DIGITAL ચેનલની અંદર લાઈવમાં જોડાવી કે આપણે અત્યારે બાર લાઈવ થઈ ગયા છીએ, તમે પણ લાઈવની અંદર આવી જાઓ. અને ગેમ નથી રમવાની, અમે લાઈવ જોડાણા છે, તો ગેમ ક્યાંથી રમતા હશો? ગેમ ના રમાય.
બાય.
તો હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં? અને બિંદુ પણ આવી ગઈ છે આપણે લાઈવની અંદર હવે. પણ બિંદુ, એક અમારી શરત રહેશે કે અમારું જ્યાં સુધી લાઈવ ચાલુ હશે ત્યાં સુધી તમારે ફોન મૂકી દેવો પડશે, બરોબર ને? અને ગીત ગાવું પડશે. એ શ્રદ્ધા તું લઈને છેટી જતી રહે. હેલો મિત્રો, આપણે યુટ્યુબની અંદર લાઈવ થઈ ગયા છીએ અને જે અમારા મિત્રો જે અત્યારે ફટાફટ જોડાઈ જાવ લાઈવની અંદર.
અમે ગેમ રમવું, ગેમ રમવી છે અમારા ફોનમાં ગેમ રમવું.
ફોન મેલ દે. તો જલ્દી જલ્દી લાઈવ જોડાવ. ફોન ફોન લાઈક મારી માર ખાઈશો બિંદુ, મારા હાથની અમી રીતની રે જેના કે. તો મિત્રો, કેમ છો બધા, મજામાં? તો ફટાફટ લાઈવની અંદર જોડાવા વિનંતી. હમ વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, વરહાદના સોટા આયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ. પોરના વરહાળે મારાથી જુદી થઈ, એ જાનું પોરના વરહાળે મારાથી જુદી થઈ, તું તો જતી રહી તારી યાદો રહી ગઈ.
ઓ તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. વરસાદ ને ઋતુ આવે ને જાય છે, પણ ક્યાં તારી મારી મુલાકાત થાય છે. ઓ વરહાદના સોટાયા યાદોનું પૂર લઈ, તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. કે પોરના વરહાળે મારાથી જુદી થઈ, એ જાનું પોરના વરહાળે મારાથી જુદી થઈ, તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. ઓ તું તો જતી રહી, તારી યાદો રહી ગઈ. તો જય માતાજી મિત્રો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને તમે ક્યાંથી જોઈ રહ્યા છો કમેન્ટ કરજો. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલા, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલા. તૂટે દુનિયાની રીત તોય તૂટે નહીં પ્રીત, પ્રીતુની રીત નિભાવું રે, ઓહો નિભાવું રે. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે. મારા મનડા નામી મારા દલડાના ગીત, પ્રીતુની રીત રે નિભાવું રે, ઓહો હો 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 નિભાવું રે. પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે, પ્રેમ ગોરી તારો કેમ કરી ભૂલાવું રે.
એક વાર પિયુને મળવા આવજે ઓ ગોરી, એક વાર પિયુને મળવા આવજે. એ નહીં આવે તો જાશે મારા પ્રાણ રે પદમણી મારી, એક વાર પિયુને મળવા આવજે હો ગોરી, એક વાર પિયુને મળવા આવજે. ઓ ગોરી, એક વાર પિયુને મળવા આવજે. ઓ નદી કિનારે બોલે હે મોરલિયો, અને એનું મીઠું લાગે તલછો. કોયલ બેઠી બાડા, ઓ નદી કિનારે બોલે એ મોરલિયો, એનો મીઠો લાગે તલછો. અને કોયલ બેઠી બાડા, હા દિલ કરે પોકાર, દિલ કરે પોકાર, હોરે હોરા દલડી મારું દિલ કરે પોકાર. હો હોરે હોરા ધલડી મારું દિલ કરે પોકાર. કાળજે યાર પાર મારી તે કટાર, હોરે હોરા ધલડી મારું દિલ કરે પોકાર. ઓ હોરે હોરા ધલડી મારું દિલ કરે પુકાર. હો તારી રે યાદમાં ઘણું પસતાણા, પ્રેમ કરીને તને ઘણું પસતાણા. ઓ દલડું ઝંખેમાં ગોરી તારું સાથ, ઓ દલડું ઝંખેમાં ગોરી તારું સાથ. ઓ રાધા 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 રે, દિલ મારું ચોરી ગઈ રાધા, પ્રીત મારી ભૂલી ગઈ રાધા. દિલ મારું ચોરી ગઈ રાધા, પ્રીત મારી ભૂલી ગઈ રાધા. જ્યાં જોઉં ત્યાં મને રાધા દેખાવે, રાધા દેખાવે મારું મનડું હરખાવે. જ્યાં જોઉં ત્યાં મને રાધા દેખાવે, રાધા દેખાવે મારું મનડું હરખાવે. રાધા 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 રે, દિલ મારું ચોરી ગઈ રાધા, પ્રીત મારી ભૂલી ગઈ રાધા. એ આપણા મલકના માયાળુ માનવી, માયા મેલીને વયા જાશું મારા મેરબા. હાલો ને આપણા મલકમાં, એ હાલો હાલો ને આપણા મલકમાં, એ આપણા મલકમાં.